મગફળીની ખરીદીમાં રજિસ્ટ્રેશનની કામગીરી પૂરી થઈ છે. હવે સંભાવના એવી છે કે દિવાળી પછી મગફળીની ખરીદી શરૂ થશે. પણ મહત્ત્વની અપડેટ એ છે કે ખરીદીના નિયમોમાં આ વખતે ફેરફાર કરવામાં આવ્યો છે. એમાં બે ફેરફાર એવા છે કે જેની દરેક ખેડૂતે નોંધ લેવી જોઈએ અને દરેક ખેડૂતે જાણવું જરૂરી છે અને અત્યારથી જ એના માટેની જે પ્રોસેસ છે એ ખેડૂતોએ કરવાની છે. તો મગફળીની ખરીદી જે હવે શરૂ થવાની છે એમાં હવે આ વખતે જે નિયમો બદલાયા છે ને એમાં જે બે નિયમો છે એ કયા છે જે આપણે જાણવા જરૂરી છે અને એ નિયમોના અમલીકરણ માટે આપણે શું પ્રોસેસ કરવાની છે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મગફળી વેચવા માટે આ વખતે આપણા ગુજરાતમાં નવ લાખથી વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આથી સરકારની જે પ્રક્રિયા છે, દર વખતે જે ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવતા હોય છે એના કરતાં અઢી ગણા વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો જે પ્રક્રિયા છે એ પણ એક રીતે અનેક રીતે સરકાર માટે પડકારજનક સાબિત થાય એવી સંભાવના છે. અને આ સ્થિતિમાં કેન્દ્ર સરકારે જે ખરીદીના જે નિયમો છે એ પ્રક્રિયાના નિયમો બદલ્યા છે. એ તમામ કૃષિ કોમોડિટીમાં બદલવામાં આવ્યા છે, માત્ર મગફળી માટે નથી બદલવામાં આવ્યા. પણ આપણા ગુજરાતમાં મગફળીની રજિસ્ટ્રેશન વધુ થયું છે, તો આપણે મગફળીના ખેડૂતોને અનુલક્ષીને જે આ માહિતી છે આપીએ છીએ. તો જે પહેલો નિયમ છે મિત્રો, જે બદલવામાં આવ્યો છે એ પેમેન્ટને લઈને બદલવામાં આવ્યો છે. અત્યાર સુધી આપણે જ્યારે રજિસ્ટ્રેશન કરતા હતા તો જે આપણે જે બેંક એકાઉન્ટ રજિસ્ટ્રેશન વખતે જે બેંક એકાઉન્ટની ડિટેલ આપતા હતા એ એકાઉન્ટમાં આપણે પૈસા જમા થતા હતા. પણ હવે કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે તમારું જે આધાર કાર્ડ હશે એમાં જે બેંક એકાઉન્ટ લિંક હશે એ જ એકાઉન્ટમાં તમારા પૈસા જમા થશે. એટલે કે જે તમારા આધાર કાર્ડ સાથે લિંક એકાઉન્ટ હશે એમાં પૈસા જમા થશે. તો જે ખેડૂતોનું આધાર કાર્ડ અને બેંકનું એકાઉન્ટ લિંક નથી અથવા તો જે એકાઉન્ટ લિંક છે એમાં એમને પૈસા નથી જોતા, બીજા એકાઉન્ટમાં જોઈએ છે, તો એ ખેડૂતોએ જેમને લિંક નથી એમને તો બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડને લિંક કરાવવાના છે. બીજું જે છે એ કે એમને કદાચ એકાઉન્ટ બદલવું હોય તો એ પણ એમને બેંકમાં જઈ અને એ પ્રક્રિયા કરવી પડશે. તો પહેલો જે નિયમ બદલાયો છે કે આપણે રજિસ્ટ્રેશન વખતે જે નિયમ જે બેંક એકાઉન્ટની ડિટેલ આપી છે એમાં પૈસા નહીં જમા થાય, પણ આપણા આધાર કાર્ડ સાથે જે એકાઉન્ટ લિંક હશે એમાં પૈસા જમા થશે. બીજો જે નિયમ બદલાયો છે એ સૌથી વધુ મહત્ત્વનો છે. આ વખતે ખરીદી જે છે એ પીઓએસ મશીનના આધારે થશે. એટલે કે જે પેલા અંગૂઠાવાળા મશીન હોય છે, આપણે જે અલગ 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 જગ્યાએ આપણે આધાર ઓથેન્ટિકેશન માટે વાપરીએ છીએ, તો એ મશીનથી ખરીદી થશે. અને એના માટે જે ખેડૂતે રજિસ્ટ્રેશન જે આધાર કાર્ડથી જે ખેડૂતના નામે રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે એ ખેડૂતે ત્યાં હાજર રહેવું પડશે. એના અંગૂઠા સાથે અથવા તો એના ફેસ ઓથેન્ટિકેશન સાથે એનું વેરિફિકેશન થશે, આધાર નંબર સાથે એનું વેરિફિકેશન થશે, પછી એની ખરીદી કરવામાં આવશે. તો આ જે છે બીજો નિયમ એ સૌથી વધુ મહત્ત્વનો છે અને એ મોટા ભાગના ખેડૂતોને અસર કરશે. કેમ અસર કરશે એ હું તમને સમજાવું. તો ઘણી વખત એવું હોય છે કે જે આપણા આપણા ઘરમાં ધારો કે ખેડૂત ખાતેદારો છે બે કે ત્રણ હોય, એમાં ઘણા કિસ્સામાં માતા અને પિતા જે ઉંમરલાયક હોય એમના ખાતે પણ જમીન હોય, એમના ખાતે પણ આપણે રજિસ્ટ્રેશન કરાવતા હોઈએ છીએ. તો એ કિસ્સામાં અત્યાર સુધી તો આવા કોઈ નિયમો નહોતા. આપણે એમના જે ડોક્યુમેન્ટ છે એ રજૂ કરતા, એટલે કોઈ પણ વ્યક્તિ, કોઈ ખેડૂતનો ભાગ્યો પણ જે છે એ કૃષિ પેદાશ વેચી શકતો. પણ હવે નિયમ પ્રમાણે જે ખેડૂતના ખાતે રજિસ્ટ્રેશન થયેલું છે એ ખેડૂતે ત્યાં હાજર રહેવું પડશે. અને જો હાજર એ ખેડૂત રહી ના શકે, ધારો કે કોઈએ પોતાના માતા પિતાના નામે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય, જે ઉંમર લાયક હોય, તો એ સ્થિતિમાં એમના માતા પિતા કદાચ ત્યાં હાજર ન રહી શકે, તો એ ખેડૂતે એક પ્રક્રિયા કરવાની છે. શું પ્રક્રિયા કરવાની છે? એ ખેડૂતે નોમિનેશન કરવાનું છે કે એ જે વ્યક્તિના નામે રજિસ્ટ્રેશન થયું છે એ વ્યક્તિના બદલે એને બીજા કોઈ પણ એ ત્રણ નામો આપી શકે, એ પોતાનું નામ કે પોતાના ભાગ્યાનું નામ, કોઈ પણ ત્રણ નામોનું એને નોમિનેશન આપવાનું છે. નોમિની નક્કી કરવાના છે. નોમિની કેવી રીતે નક્કી કરવાના છે? એક તો જે ઈ સમૃદ્ધિ પોર્ટલ છે એમાં વીસીઈ મારફતે આ નોમિની આપણે આપી શકશું, અને બીજી રીત એ છે કે મોબાઈલ એપ છે આના માટેની, એમાં પણ આપણે રજિસ્ટ્રેશન કરાવી અને આપણું જે નોમિનેશન છે એ આપણે આપી શકશું. પછી જે ત્રણ નોમિની આપ્યા છે એમાંથી કોઈ પણ વ્યક્તિ જશે, કોઈ પણ એક વ્યક્તિ જશે તો પણ એની પાસેથી મગફળી ખરીદવામાં આવશે. હવે આપણે જ્યારે નોમિનેશન કરાવવા જઈએ ત્યારે આપણે જે ત્રણ નોમિની આપવાના, એક નોમિની આપીએ, બે નોમિની આપીએ કે ત્રણ નોમિની આપીએ, ત્રણેય નોમિનીના આપણે આધાર કાર્ડ આપવાના છે. એ આધાર કાર્ડમાં ઓટીપી જશે, પછી એનું રજિસ્ટ્રેશન થશે. તો અહીંયા ઘણા બધા કિસ્સામાં એવું થતું હોય છે, બે બે પ્રકારના જે મામલા છે એ બનતા હોય છે કે ઘણી વખત ખેડૂત પોતે ખાતેદાર હોય, ખેડૂત પોતે નોંધાઈ દે અને એમના જે મજૂરો કે જે ભાગિયાઓ હોય એ માલ નાખવા જતા હોય છે. તો એ કિસ્સામાં ખેડૂતે અહીંયા પોતાના ભાગિયાને કે મજૂરને નોમિનેશન તરીકે દર્શાવી શકે અને એને વેચવા મોકલી શકે. પૈસા જે છે એ જે નામે રજિસ્ટ્રેશન કરાયેલું છે એના જે આધાર કાર્ડ સાથે લિંક એકાઉન્ટ છે એના ખાતામાં જ જમા થશે. જે વ્યક્તિ નાખવા જાય છે એના ખાતામાં નહીં જમા થાય, તો એ અહીંયા સમજવાનું જરૂર છે. અને ઘણા કિસ્સામાં જે ધારો કે વૃદ્ધ માતા પિતા હોય, એમના ખેતે ખાતે જમીન હોય તો એમના નામે પણ આપણે રજિસ્ટ્રેશન કરાવતા હોઈએ, તો એ કિસ્સામાં પણ આપણે ધારો કે વૃદ્ધ માતા પિતા તો મગફળીની પ્રક્રિયામાં જઈ શકે એવી સ્થિતિ ના હોય, તો એ સ્થિતિમાં પણ આપણે એમના બદલે બીજા ત્રણ કોઈ પણ નોમિનેશન આપણે કરી શકશું. પણ જે પૈસા છે એ જે રજિસ્ટ્રેશન કરાયેલ વ્યક્તિ છે એના આધાર કાર્ડમાં જમા થશે. તો ત્રણ વધુને વધુ નોમિનેશન આપણે કરાવી શકશું. તો આ જે મુદ્દો છે એ હજુ સુધી આમ એક રીતે ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પણ સરકાર દ્વારા વીસીઈને એટલે કે જે આપણા ગામડાના કોમ્પ્યુટર ઓપરેટર છે એને પીઓએસ મશીનની ખરીદી, આધાર ઓથેન્ટિકેશન અને જે આધાર કાર્ડ સાથે બેંક લિંક કરવાની જે વાત છે એની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અને આ જે નિયમ છે એ ગુજરાત સરકારનો નથી, આ નિયમ ભારત સરકારનો છે. અને ભારત સરકારનો નિયમ છે એટલે કે જે દરેક કૃષિ પેદાશ છે એની ખરીદીમાં આ નિયમ લાગુ થશે. તો મહત્ત્વની વસ્તુ એ છે કે પહેલી વખત એવું થશે કે આપણે વસ્તુ વેચવા જશું તો જે જેના નામે રજિસ્ટ્રેશન કરાયું છે એ વ્યક્તિને ત્યાં હાજર રહેવું પડશે અને એ વ્યક્તિ કદાચ હાજર નહીં રહી શકે તો એને એડવાન્સમાં કોઈ વ્યક્તિ, ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિને નોમિનેશન બનાવવા પડશે અને એ નોમિનેશન કરાયેલ વ્યક્તિ જ પછી ત્યાં માલ વેચી શકશે. એટલે જે પ્રક્રિયા છે એ થોડી જટિલ કરવામાં આવી છે. સરકારનો એવો દાવો છે કે જે ખોટી રીતે ખોટા લોકો જે માલ વેચે છે એ પ્રક્રિયા અટકે, કારણ કે અત્યારે આ વખતે એવું થયું છે કે મોટા ભાગની કૃષિ પેદાશોમાં જે ટેકાના ભાવ છે એના કરતાં પણ બજાર ભાવ નીચા છે. આથી મોટા પ્રમાણમાં ખેડૂતો જે છે એ સરકારને ટેકાના ભાવે કૃષિ પેદાશ વેચે એવી સંભાવના છે. તો આ સ્થિતિમાં ખરેખર સાચા ખેડૂત પાસેથી ખરીદી થાય એ માટે આ નિયમો બનાવવામાં આવે છે. પણ ઘણી વખત આ જે નિયમો છે એટલા બધા જટિલ કરી દેવામાં આવે છે કે ખેડૂતો હેરાન થતા હોય છે. અને ગ્રામ્ય સ્તરે જે આધાર ઓથેન્ટિકેશન છે એમાં ઘણી વખત આપણે અંગૂઠો મારવામાં પણ ઘણી વખત તકલીફ થતી હોય છે, ફેસ ઓથેન્ટિકેશનમાં પણ ઘણી તકલીફ થતી હોય છે. ગામડાના સ્તરે વીસી મારફતે આધારનું વેરિફિકેશન કરવાની પ્રક્રિયા પણ ઇન્ટરનેટના કારણે ઘણી વખત ડિલે થતી હોય છે. તો એ સ્થિતિમાં હેરાન થવાનું માત્ર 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 અને માત્ર ખેડૂતને આવે છે. તો અહીંયા નિયમો ચોક્કસથી સારા છે, કાગળ ઉપર સારા લાગી રહ્યા છે, પણ ઘણા બધા ખેડૂતો કદાચ આ મુદ્દે હેરાનગતિ અનુભવે એવી પણ સંભાવના છે. તો બે નિયમો મેં તમને કહ્યા. એક તો જે તમારા આધાર કાર્ડ સાથે જે બેંક એકાઉન્ટ લિંક હશે એમાં જ પૈસા જમા થશે, અને બીજું જે વ્યક્તિના નામે રજિસ્ટ્રેશન થયું છે એ વ્યક્તિએ ત્યાં વેચવા માટે જવું પડશે અને એ વ્યક્તિ જો ના જઈ શકે તો એના નામે બીજાનું નોમિનેશન કરાવી અને પછી વેચવા માટે જવું પડશે. નોમિનેશન કરાવવા માટે આપણે વીસીઈ મારફતે કરી શકીએ છીએ અને સરકારે એક એપ બનાવી છે એ એપ મારફતે પણ આપણે નોમિનેશન કરી શકીશું. તો આ મુદ્દાને જે સરળતાથી સમજવાનો પ્રયાસ મેં આજના વિડીયોમાં કર્યો છે. તમને કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.